નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તર પ્રદેશના મેરઠમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં લગ્નની જાનમાં પ્રથમ ત્યારે તંદૂરી રોટલી કોને આપી અંગે થયેલા વિવાદમાં બે યુવાનનો જીવ ગુમાવ્યો છે. આ ઘટના બાદ લગ્નની ખુશી શોકમાં ફેરવાઈ ગઈ છે. ઘટનાની માહિતી મળતા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ. જો કે મૃતદેહોને પોતાના ત્યારે કબજામાં લીધા અને ત્યારે પોસ્ટમોર્ટમ મોકલી દીધા, તેમજ આ મામલાની તપાસ શરૂ કરવામાં આવી છે. મૃત્યુની ત્યારે ઘટના ત્યારે મિત્રો બાદથી પીડિત પરિવાર હાલ ખરાબ છે અને તેઓ રડી રહ્યા છે. એમટીના જામો પોલીસ સ્ટેશન વિસ્તારના ત્યારે પલબુદ્ર ગામના ત્યારે રહેવાસી રામજી વર્માએ ઘરે છોકરીના લગ્ન હતા અને લગ્નની જાન આવવાની ત્યારે સુધીમાં લગ્નમાં બધું બરાબર ચાલી રહ્યું હતું. ત્યારે બધી તૈયારીઓમાં વ્યસ્ત હતા અને આ દરમિયાન રાત્રિનું ભોજન શરૂ થયું. રસોઈયા દ્વારા તંદૂરી રોટલી મૂકવાની સાથે જ રવિકુમાર ઉર્ફ કલ્લુ ત્યારે આશિક કુમાર વચ્ચે રોટલી પહેલાં કોણ લેશે તેને અંગે ઝઘડો થયો અને વિવાદ એટલો વધી ગયો કે યુવાનો એકબીજાના લાકડીઓ અને સળિયાથી ખરાબ રીતે માર માર્યો અને જેના કારણે તે ગંભીર રીતે ત્યારે મિત્રો ઘાયલ થયો હતો. આ સમગ્ર વિવાદ આશીષ વર્માનું ત્યારે ઘટના સ્થળે જ મોત થયું હતું અને રવિ લખનૌ ત્યારે સેન્ટરમાં સારવાર વખતે ત્યારે રસ્તામાં જ મોત થયું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.